પોરબંદરમાં માછીમાર સમાજને ત્રીજી કુદરતી આફત નડી સહાયની માંગ કરી. પોરબંદર માછીમાર ઉદ્યોગ ઉપર નભે છે અને પાંચ હજાર કરતાં વધુ બોટ પોરબંદરમાં આવેલી છે. તમામ બોટની સિઝન રક્ષાબંધનના દિવસે શરૂ થયેલ છે, પરંતુ કુદરતી આફતો, વાવાઝોડા, દરિયાઈ તોફાન, ભારે વરસાદની આગાહી આવા ત્રણ ત્રણ વખત જાહેરનામા બહાર પડતા જેમાં માછીમારોએ સમુદ્રમાંથી પરત ફરવું, દરિયો ન ખેડવાની સૂચના, જેના કારણે માછીમારોને મેન્ટેનન્સમાં કરોડો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. એક બોટ જ્યારે સમુદ્રમાં માછીમારી કરવા ઉતરે ત્યારે બોટની અંદર ઈંધણ, રાશન, માછલી સાચવવા પોસ્ટ સ્ટોરેજ માટેની બરફ તેમજ તેમાં કામ કરતા ટંડેલ, ખલાસી, હેલ્પર સહિતના લોકોની રોજગારી સહિતની નુકસાનીની વાત કરવામાં આવે તો ચારથી પાંચ લાખ જેટલું નુકસાન વેઠવાનો વારો આવે છે અને સમુદ્રમાંથી તરત બોલાવવામાં આવે તો તેને કોઈ પણ પ્રકારનો માછીમારીનો વ્યવસાય બન્યો ન હોય અને ફિશિંગ કોઈ પણ વળતર ન મળ્યું હોય, માત્ર નુકસાની સિવાય જ કંઈ મળતું નથી, જેના કારણે સરકાર પાસે અપેક્ષા રાખી અને આજે માછીમાર ભાઈઓએ વળતરની માંગ કરી છે.
મારું નામ બાવનકાના બાદરશાહી. આજ રોજ તારીખના જે આજે હવામાન ખાતા દ્વારા જાહેર કરવામાં આવેલું છે કે આ તોફાનો આવ્યા ત્યારે અમારી જે આ રક્ષાબંધનથી અમારી સિઝન ચાલુ થઈ, એમાં ત્રીજી વાર આ બોટું પાછી આવેલી. મચ્છીમારને અહીંયા બોલાવે, એમાં કરોડો રૂપિયાનું નુકસાન થયેલું છે. આ કરોડો નુકસાન થયું હતું એમાં બધાને અત્યારે જોઈએ તો એક એક બોટુની પાસે ઓછામાં ઓછો ચારથી પાંચ લાખ રૂપિયો ખર્ચ થતો હોય. એ પરત બોલાવવામાં આવે એ ચાર પાંચ દિવસમાં આવે, પંદર વીસ દિવસની ટ્રીપમાં જતા હોય એમાં ચાર પાંચ દિવસમાં બોલાવવામાં આવે, એમાં માલ મટીરિયલ કંઈ હોય નહીં. તેમાં મટીરિયલથી માંડી અને અનેક નુકસાન થતી હોય આર્થિક, જેવા કે બેંકોના વ્યાજથી માંડીને તમે બેંકોના વ્યાજો અત્યારે ભરી ના શકતા હોય, બે બે મહિના થયા એમાં બેંકોના વ્યાજ છે, બીજા કોઈ કર્જ લીધા હોય એ કર્જ ભરી ના શકતા હોય. એમાં સરકાર કોઈ જાતની ધ્યાન નથી દેતી. કૃષિની અંદર અત્યારે ખેડૂત આવે છે અને અમે આ દરિયાઈ ખેડૂત આવીએ છીએ કૃષિની અંદર, તો સરકારશ્રીએ આનું તાત્કાલિક સર્વે કરી અને આ લોકોને જે રીતનું મળે એ આર્થિક નુકસાનની જે ભોગવણી છે તેમાં આર્થિકમાં જે સહાય કરવામાં આવે સરકારશ્રીને, એવી અમારી નમ્ર વિનંતી છે.
હવામાન વિભાગ અમદાવાદ દ્વારા જે ડિપ્રેશનની અસર અરબી સમુદ્રમાં સર્જાણી છે, જેને અનુસંધાને ભારે પવન, ભારે વરસાદ અને ઊંચા મોજા ઉછળવાની જે આગાહી છે, એના લીધે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના મળેલી છે. એના અનુસંધાને અત્રેની વડી કચેરી દ્વારા જે સૂચના મળેલી છે એ મુજબ તમામ ફિશિંગ બોટોના ટોકન છે એ બંધ કરવા, ઓનલાઈન ટોકન છે એ બંધ કરવામાં આવેલ છે. તમામ બોટોને બંદર પર પરત ફરવા માટે સૂચના આપવામાં આવેલી છે. એ પોરબંદરની વાત કરીએ તો મોટાભાગની બોટો છે એ બંદર પર પરત ફરેલી છે. અન્ય જે દૂરમાં ફિશિંગમાં ગયેલી છે તે બોટોને તેમના નજીકના બંદરો ઉપર આશ્રય લેવા માટે સૂચિત કરવામાં આવેલું છે અને જે લોકો અન્ય બંદરોએ આશ્રય લીધેલો છે એ બોટોને પણ ત્યાં બંદરો ઉપર પરત ફર્યા બાદ અત્રેની કચેરીને જાણ કરવા સૂચના આપવામાં આવેલી છે.
હાલ અત્યારે બોટો જે બંદર પર પરત ફરેલી છે એની ઓનલાઈન રિટર્ન એન્ટ્રીની રિટર્ન એન્ટ્રી લેવાની કામગીરી હાલ ચાલુ છે. અત્રેની કચેરી દ્વારા બોટ એસોસિએશનના સંપર્કમાં રહી અને તમામ પ્રકારની બોટો દરિયામાંથી પરત ફરે એવી કાર્યવાહી હાથ ધરવામાં આવી રહેલ છે. હાલ અત્યારની હાલની સ્થિતિએ કોઈ પણ પોરબંદરની કોઈ પણ બોટોને નુકસાન થયેલું હોય કે કોઈ પણ જાનહાની થઈ હોય એ પ્રકારની કોઈ માહિતી છે એ અત્રેની કચેરીને મળેલી નથી.
ખાસ કરીને સહાયની માંગણી છે. કઈ રીતે સહાય?
મેન્ટેનન્સ સહાયમાં જે માછીમારોની જે રજૂઆતો છે કે તેમની બોટોને ફિશિંગમાં જાય છે અને આવી જે આગાહીઓને અનુસંધાને એ લોકોને પરત બોલાવી લેવામાં આવે છે, તો એ લોકોને જે અહીંથી જવાનું, આવવાનું અને જે ખલાસીઓને મેન્ટેન કરવા માટેનો જે ખર્ચ થાય છે એ માટેનું એ લોકો પોતાની ડિમાન્ડ કરતા હોય છે સરકાર પાસેથી. પરંતુ હાલ અત્યારે સરકાર પાસે એવી કોઈ સ્કીમ છે નહીં અને એમના દ્વારા જે છે ઉપર મંત્રીશ્રીઓને મંત્રીશ્રીને રજૂઆત આ બાબતની કરવામાં આવેલી છે. સરકાર સરકારશ્રી લેવલથી આ પ્રકારની કોઈ સૂચનાઓ આપવામાં આવશે તો એના મુજબનો સર્વે કરી અને સરકારને રિપોર્ટ કરવામાં આવશે.